નમસ્કાર ખેડૂત મિત્રો તેમજ વ્યાપારી બંધુઓ, ઘણા સમય પછી આપ સમક્ષ રજૂ થઈ રહ્યો છું. મારું નામ સાગર પટેલ, સુકેતુ સીડ્સ તેમજ સુકેતુ ઓર્ગેનિક લેન્ડ વતી આપ સર્વેનું આજરોજ તારીખ એક સાત બે હજાર પચીસ સેજ આજે આપણે આવી પહોંચ્યા છીએ સુરેન્દ્રનગર જિલ્લાના હળવદ સેન્ટરમાં, જ્યાં આપણી સાથે આપણા સુકેતુના ડીલર મિત્ર છે વાસુદેવભાઈ, રાધાકૃષ્ણ ટ્રેડર્સ હળવદ. હાલમાં વાત કરીએ તો લગભગ ઓન એન એવરેજ સૌરાષ્ટ્ર પંથકની વાત કરીએ તો મગફળી અને કપાસના વાવેતરો સારા એવા પ્રમાણમાં થયેલા છે. કપાસ થોડો ડાઉન છે ગયા વર્ષની સરખામણીમાં, પરંતુ મગફળીના બહુ સારા એવા વાવેતરો છે. છેલ્લા પોણા મહિના એક મહિનાથી સતત ધીમી ધારાએ વરસાદના લીધે અત્યારે જે કાંઈ ખેતીવાડીમાં પાક ઊભા છે લગભગ બધામાં પીળા થવાના પ્રશ્ન, ઠોઠવાઈ જવાના પ્રશ્નો, નાના મોટા પ્રશ્નો કોઈના કોઈ ખેતર ઉપર સતત ને સતત અત્યારે દેખાઈ રહ્યા છે. પીળા પડતા મોલમાં ખાસ કરીને આપણે એક સુકેતુ સીડ્સની પ્રોડક્ટ છે બ્લેક બૂસ્ટર, જેમના માટે આપણે હું આજે રજૂ થયો છું. આવો હું પ્રોડક્ટ શું છે તો તમને પાછળથી થોડો પરિચય આપું, પરંતુ વાસુદેવભાઈથી શરૂઆત કરીએ. વાસુદેવભાઈ, તમારો સહેજ પરિચય આપી દેજો. એક
વાસુદેવભાઈ પોપટભાઈ, હળવદ, રાધાકૃષ્ણ ટ્રેડર્સ, નવ્વાણું બે ત્રેપન સાડત્રીસ બે સિત્તેર.
એક મોબાઈલ નંબર આપી દેજો વાસુદેવભાઈ. ઓકે વાસુદેવભાઈ, હવે તમે આ બ્લેક બૂસ્ટરની સપ્લાય તમને મળી કેટલા દિવસ થયા?
દસ દિવસ થયા આપણને બ્લેક બુસ્ટર.
દસેક દિવસ થયા છે.
હમ.
ઓકે, તમે સ્વાભાવિક છે કે જનરલી સૌથી પહેલાં તો ડેમોન્સ્ટ્રેશન માટે, ટ્રાયલ પર્પઝ માટે રિઝલ્ટ તમને મગજમાં બેસે છે કે કેમ, એના માટે થઈને રિઝલ્ટો લીધેલ છે.
હા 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 બરોબર. હા,
કયા પાકમાં કઈ રીતના રિઝલ્ટ લેવડાયું છે તમે?
આપણે મગફળીમાં ત્રણ દિવસ પહેલા આપેલું માલણીયાદ અરવિંદભાઈ બેચરભાઈ, એમને ત્રણ દિવસ થયા સાંટેલું, એમાં કમ્પ્લીટ અત્યારે રિઝલ્ટ છે.
ઓકે ઓકે, એટલે શું પ્રશ્નો હતા ત્યારે મગફળી?
પીડાશ, મગફળીમાં પીડાશ પડી જઈ હતી એના ઉપર.
પીલાસનો પ્રશ્ન હતો. ત્રણ દિવસની અંદર શરૂ.
હા, ત્રણ દિવસમાં રિઝલ્ટ અત્યારે કમ્પ્લીટ આવી ગયું છે.
ઓકે, સારું રિઝલ્ટ આવી ગયું છે, સરસ.
હા,
ને જનરલી વાસુદેવભાઈ, અત્યારે પીળી થવાના પ્રશ્નો લગભગ કોઈ ખેતર બાકી હશે?
બધે ટોટલી લગભગ ખેડૂતોમાં છે જ અત્યારે.
ઓરવેલી મગફળી હોય કે પાછોતરા વાવેતર હોય, વરસાદના લગભગ પ્રશ્નો છે.
હમ, છે છે. હા,
ઓકે, સરસ. તો જે પ્રમાણે વાસુદેવભાઈએ વાત કરી એ પ્રમાણે ત્રણ દિવસની અંદર આ પ્રોડક્ટના છંટકાવથી ચાલીસ એમએલનો ડોઝ છે, વીઘે ત્રણ પંપ કરવાના છે.
પીળી પડતી મગફળી અથવા તો બની શકે કપાસનું વાવેતર છે, કપાસ ઉપડતો ના હોય, ઠોઠવાઈ ગયો છે એવી ભાષામાં કહી શકાય, એના માટે બહુ બેસ્ટ રિઝલ્ટ છે. પંપની અંદર છંટકાવમાં લેવાનું તો ચાલીસ એમએલ પ્રમાણ છે. કદાચ તમારે જો ડ્રીપ હોય તો બેસ્ટ છે. ડ્રીપમાં ડ્રેન્ચિંગમાં તમારે યુઝ કરવું હોય તો અઢીથી ત્રણ વીઘે એક લીટરનું આ માપ છે આનું. આ પ્રોડક્ટ એટલી જવાબદારી સાથે અમે રજૂ કરેલી છે. અમારા હરેક ડીલર મિત્રને પણ જાણ કરેલી છે કે આ પ્રોડક્ટ તમારા હસ્તક કોઈ પણ ખેડૂતને તમે આપો છો, ખેડૂતને આપો છો, પૂરેપૂરી જવાબદારી સાથે આપો કે આ પ્રોડક્ટ તમે વાપરો છો, સાત દિવસની અંદર તમને જો એમાં મજા ના આવે, સંતોષ ના થાય, તો તમે અમારા જે તે અધિકૃત ડીલર પાસે ફરીવાર જઈને આ પ્રોડક્ટના જે પૈસા તમે પેડ કરેલા છે ફરીથી પાછા માગી શકો છો. ડીલર કોઈ પણ જાતની આનાકાની કરે તો એવા ટાઈમે એની ટાઈમ મારો સંપર્ક નંબર સત્તાણું એક અઠ્યાવીસ જીરો બાવન આડત્રીસ પર તમે મને ફોન કરી શકો છો. પ્રોડક્ટ કહી શકાય ને મગફળી માટે તો ખાસ કરીને દેશી ભાષામાં કહીએ ને તો મગફળીનો કહુંબો છે, ન્યુટ્રિશનથી ભરપૂર છે. ઓન એન એવરેજ લગભગ આમાં ચૌદ પ્રકારના એલિમેન્ટ્સ નાખેલા છે. ટોટલી વિટામિન્સ આવી જાય છે, મિનરલ્સ આવી જાય છે, પ્રાઇમરી ન્યુટ્રિશન આવી ગયું, સેકન્ડરી ન્યુટ્રિશન આવી જાય છે. ઓલમોસ્ટ કહુંબો કહી શકાય એ પ્રકારની પ્રોડક્ટ છે. પ્રોડક્ટ આપના નજીકના કયા સેન્ટરમાં ઉપલબ્ધ થશે એના માટે થઈને અમારા વિસ્તાર પ્રમાણેના જે સેલ્સ ઓફિસરો છે એમના નંબર પણ તમને આ સ્ક્રીન ઉપર હમણાં દેખાઈ આવે છે. જે તે વિસ્તારમાં ખરીદી કરવા માગતા હોય એ નંબર પર કોન્ટેક્ટ કરીને તમારા નજદીકી ડીલરનો સંપર્ક કરી શકો છો. સરસ, વધુ સમય ન લેતા ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.